હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે પાડવાનું છે પપૈયું. તો અમે આવી ગયા છીએ. રિહાન, એ રિયુ, રિયુ, રિયાનના પપ્પા અને જોઈએ પપૈયું. તો પપૈયું તો દેખાય નહીં, પણ નહીં દેખાતું. તો પહેલાં પપૈયું પાડી દઈએ. તો બન્યા રહો બ્લોગમાં. તો પાડી દઈએ પપૈયું. ઓકે. તો પપૈયું પાડી દીધું છે, તમે જોઈ શકો છો. આ રહ્યું આપણું પપૈયું, આપણી ઘરની પપૈયું. રિયાન પણ આવી ગયા છે. હવે તો પપૈયું કાઢ્યું. રિયુ, એ રિયા.
બપૈયું, બપૈયું.
રિયાન.
બપૈયું લ્યા.
તો બન્યા રહો વ્લોગમાં. જઈએ ઘરે. ઓટનું કોણ લે? રિયાન, રિયુ. હાલ તો શિયાળો છે એટલે પપૈયા બહુ જ પાકે છે. તો આપણે આવી ગયા છીએ હવે ઘરે. કાપો લે, હાલ કાપવાનું.
કાપો, કાપો, ખાવું.
તો હાલ વાગી ગયા છે 5 ને અમારા રિયાનભાઈ ખાય છે પપૈયું. પપૈયું ખાય છે. લે, આમ જોજે માં, હો પપૈયું.
અંકલ જે પપૈયું બતાવજે. ચો છે પપૈયું? ને મમ્મી બનાવે છે ચા. તો મળીએ ચા બની રહ્યા પછી. ચા બનીને તૈયાર થઈ જઈ છે. મમ્મીને ચા પીવું છે, આપણે પી લઈએ. તો બન્યા રહો વ્લોગમાં. ચા પીએ છીએ અને રિહાન ભાઈ રમે છે. રિયુ, ચો બે છે રિહાન? ટોકર ઉપર ચો બે છે બેટા? રિહાન, એ રિયુ, ભોય પડે. ઓ બાપ, એવું બાપ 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 ના કરાય. ભોય ના પડે લ્યા. તો ઉતરીને આમ રમવા માંડ્યા છે. રિયાનભાઈ, એ રિયુ. તો મમ્મીએ તો ચા પી લીધો છે. હવે જાગુબેન ને રોશનીબેન ચા પીવા બેઠા છે. ના સાઈડ રમવાનું ચાલુ જ છે. બાન રિયાન બે રમે છે. આપણે તો ચા બા પીને આવી ગયા છીએ ખેતરમાં. તો રિયાનભાઈને લાવ્યા છીએ સંગાતે. તો જો તમને મારો વ્લોગ જો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.